નવું બાઈક છોડાયું જો. ફાઇનલી જો આ છે આપણા મહેમાન પદી, આપણો વિક્રમ ઠાકોર બંકો. ક્યાં ગામના હો?
વરખડિયા.
હા.
બંકો બંકો.
હા, બંકો. પેલો વાઘ ઉપડ્યો હવે રાતે રાતે કરે.
પાણી વારવા.
તો ગાઈસ, દિલુના ગલુડિયા આ બે નાચો નાચો. જો દિલુના ગલુડિયા ગાઈસ ડિસ્કો જો કોડી તોડતી તને ડિસ્કો કરાતો. Guys, welcome back to my new finally મસ્ત મજાની સાંજ પડી ગઈ છે, તો તમને બધાને ગુડ ઇવનિંગ, જય શ્રી રામ. તો કેમ છો બધા, મજામાં ને? તો ગાઈસ, આજના વ્લોગની શરૂઆત કરી છે આપણે સાંજે, કેમ કે સવાર સવારમાં હું ગયો તો હનો બાર ગામ ગયો તો એટલા માટે, બરોબર. અને બાર ગામમાં ગેસ બ્લોગ શૂટ કરે જેવું નહોતું, એટલે આપણે બ્લોગ શૂટ નહોતું કર્યું. તો મસ્ત મજાનો ગેસ અત્યારે હે ને હું આવી ગયો છું ઘરે અને પડી ગઈ છે મસ્ત મજાની સાંજ. અને હે ને સાંજે હું આવી ગયો છું ખેતર, જો આપણા અજમાવાળા ખેતર, બરોબર. તો હે ને અહીંયા ગેસ હું આટો મારવા આવ્યો છું અને ચાર લેવા આવ્યો છું. તો જુઓ, હા છે આપણું અજમાવાળું ખેતર. આની અંદર મસ્ત મજાનું આપણે સોરાઈ નાખ્યું દાડી હીને અને ટોંટે વાળી, એટલે અજમો ચેવો મસ્ત ચોખ્ખો દેખાય કે નહીં કમ્પ્લીટ, જોઈ લો. શક નહીં સન હજુ થોડી ગેસ હાઈટ નાની હ, પણ જેમ જેમ વિકાસ થશે એમ એમ અજમો ફેલાતો જશે અને મસ્ત કમ્પ્લીટ થઈ જશે. તો ચલો ફટાફટ આપણે લઈ લઈએ ચાર, કેમ કે આપણે હે ને ચાર લેવા આવ્યા, મેન તો કારણ એ રહ્યું હતું. તો ચલો ફટાફટ લઈ લઈએ આપણે ચાર. તો ફટાફટ લઈ લઈએ ગેસ આપણે મસ્ત મજાની ચાર, કેમ કે આપણી ભેંસો આપણી રાહ જોઈ રહી કે ક્યારે અમારો માલિક ચાર લઈને આવે, બરોબર. તો ચલો ફટાફટ નીકળીએ દાંતરી લઈને ચાર લેવા માટે. અને તમને બધાને ખબર જ હશે, આપણા અજમાવાળા ખેતરની બાજુમાં કે રાયડાવાળું ખેતર હતું, બરોબર. તો જો આ ખેતરમાં મસ્ત મજાનો ગેસ રાયડો વાટી લીધો હ, અને વાટીને તો કઈ જો ભેગો કરી નાખ્યો, એ કંઈ ઢગલો કર્યો ભેગો અને એ કંઈ ઢગલો કર્યો, એ તમે બે ઢગલા કર્યા. હા, રાયડો મસ્ત મજાનો ભેગો કરી નાખ્યો. અને હવે ગેસ આને હા ને મસ્ત મજાનું હલર બલરમાં ગમે એમાં કાઢવાનું એમાં કાઢી લેવા છે અને મસ્ત મજાનો ચોખ્ખો કરીને વેચી મારશે બજારમાં અને પૈસા ગઈ ખિસ્સા મૂકી દેશે. અને આપણે હે ને આરે રાયડા મીંગે ચાર લેતા હતા, પણ જો રાયડો વાર નાખ્યો ને એટલે ગઈ છે ને ભેંસો ચરી જઈ એની અંદર, બરોબર. જ્યાં જ્યાં પોદરે પોદરા જ પડ્યા, બીજું કંઈ સાર બાર તો રવા દીધી નહીં. એટલે હવે હે ને આપણે ગઈ આ બાજુ જે તમને એડા દેખાય ને એની અંદર ચાર લેવી પડશે, બરોબર. તો આપણે જોઈએ એની અંદર ચાર હક નહીં, પહેલાં તો એ જોવું પડશે. અને અત્યારે કે સાંજના છ વાગી ગયા છે અને ખેતરેથી ગેસ આવી ગયો છું ઘરે. અને હવા ગઈ છે ને મસ્ત મજાનો થોડો ખમો થઈ ગયો, બરોબર. હાથ પગ ધોઈને મસ્ત મજાનો ફ્રેશ થઈ ગયો, કેમ કે આપણે જવાનું છે ગામમાં, કેમ કે ગામમાં છે ને કે રામાપીરનું પાઠ છે અને જમણવાર છે, બરોબર. તો મસ્ત મજાના હાથ પગ ધોઈને તૈયાર થઈને પછી નીકળું ગામમાં. તો કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો, મજા આવશે. એ વાઘ દુકાન છે આ ગયા હે વાઘ.
દુકાને જઈને આવ્યો છે અત્યારે.
શું લાયા દુકાનેથી?
આ દૂધ, અગરબત્તીનું પડીકું લાવીને આવ્યો મેં.
દૂધ લાયા અને અગરબત્તીનું પડીકું.
હા.
અને કાલ ચમ દેખાણા નહીં યાર ચઈ?
મારો માય તો રાતે યાર.
અને પછી
પછી રાતે હું સાડા બારે ઘરે જઈને સુઈ ગયો પછી.
અને હવારમાં મેળો હતો ને?
સવારમાં મેડમ આવ્યો તો ને યાર, પ્રાથમિક શાળામાં જતો પેલા તો.
પ્રાથમિક શાળામાં જતા એમ ને? આ ઢબુ ચમ નથી આવી તાન? ઢબુ લઈને ના જવાય?
બપોરના ઠંડી લાગે યાર એટલે.
એવું એમ ને?
હા.
હા.
બંકો બંકો.
હા, બંકો બંકો. ચકડી રમવા આવ્યો? લે લે, દઈ હકતું તો નહીં. લ્યો લ્યો લ્યો.
તા ભૈયા દીદી તે નહીં દીધી હો, તને આવડતું જ નહીં પણ. તો ગાઈસ દિલુના ગલુડિયા આ બે. દિલુ દિલુ નાચો નાચો. જો દિલુના ગલુડિયા ગાઈસ ડિસ્કો કરવા મળ્યા. જો લે ઠમક ઠમક. જો કોડી તોડતી તને ડિસ્કો કરાતો. અને ફાઇનલી ગેસ તમારા ભાઈ મસ્ત મજાનો હન હાથ પગ ધોઈને તૈયાર થઈ ગયો છું. અને ગેસ ઠંડીનું પહેરી લીધું છે સ્વેટર, કેમ કે ગેસ આપણે હન બાઇક લઈને જવાનું તો ગેસ થોડુંક રિસ્ક લેવાની, ખાલી ખાલી જરૂર જરૂર માદા પડો એને કરતાં મસ્ત મજાનું સ્વેટર પહેરી લઉં સારું. તો ચલો ફટાફટ નીકળીએ આપણે ગેસ રામાપીરના પાઠમાં અને જમવા માટે. ખાવા ખાવા નારી ભૂખ ભરી છે. અને તમારો ભાઈ મસ્ત મજાનું ગેસ જમીન આવી ગયો છે પાછો, બરોબર. તમને એવું થતું કે આ જમવા જોઈએ વિડીયો ચમ ના બનાવ્યો, પણ ત્યાં ગાઈસ વિડીયો ન બનાવાય, ભૂંડા લાગવી ભૂંડા, એટલે ગાઈસ આપણે બ્લોગ શૂટ ત્યાં નથી કર્યો. અને આવી જશું ઘરે. અને ગાઈસ ઘરે આવે ને તો જો શેરડી પડી હ, આ શેરડી હે ને આપણે ત્યાં માતાજીનો માડો નાખ્યો હતો ને અહીં લાવ્યો ને એવું લાગે, બરોબર. જો માડો નાખ્યો એની શેરડી કહે કે નહીં, એ કાપી પ્રસાદી બનાવીને આપી દે ને બધાને, તો એ શેરડી લાગે મને એવું લાગે, ખાસ ખબર નથી હું ખાલી અંદાજો લગાવું એવો. તો ચલો શેરડી ખાઈએ. અને અત્યારે કે છે ને હાલમાં શિયાળો ચાલી રહ્યો અને શિયાળામાં કે એટલા બધા મચ્છર પડે એની વાત જોવા જો. પહેલાં તમને મચ્છર બતાવજો. આ બધા દિવાલ જે બેઠા ને એ બધા મચ્છર, બરોબર. અને આ મચ્છર છે ને કે આખી રાત આપણી ભેંસનું કેળ હજુ. હવે બેલ ગંઠો નાખ્યો હોય તો ખાય, ડાંગરનો ગંઠો ખાવા બેઠી, ડાંગરનો ગંઠો ખાય જુઓ. તો આ બધા મચ્છર છે ને આપણે ભેંસુનો કેળે એટલા માટે કે સર આપણે ધમાડો કરવાનો જુઓ. આ ડોલનો મસ્ત મજાનો ધમાડો કર્યો. આ ધમાડાના હિસાબે મચ્છર બધા જતા રહેશે, આખા પાછા થઈ જશે, એટલે કેડશે નહીં. જ્યાં સુધી ધમાડો ચાલુ ને ત્યાં સુધી મચ્છર ના કેડે. અને મચ્છર ગેસ વધુ પડતા હા ને ચોમાસામાં જોવા મળે, એમ જગ્યાએ કે શિયાળામાં, એટલે સિસ્ટમ આખી ફરી ગઈ છે, બરોબર. અને અત્યારે રાતે ને કે આપણા ઘરે મહેમાન આવે, બરોબર. મહેમાન તો કે આવી તો છે મહેમાન, પણ આપણા પાભુન ઘરે તો જમવા બેઠા, બરોબર. તો આપણા પાભુના ઘરેથી જમી પવીને પછી આવશે અહીંયા બેસવા, પછી આવે ને પછી તમને મળો, બરોબર. અને અત્યારે કે છે ને આપણા મહેમાન હાથું માવા મસાલા લેવા જવું પડશે, બરોબર. તો જો આપણે પૈસા લઈ લીધા અને આપણે તો ખાતા નહીં પણ એમના હાથું લાવવા પડશે. તો ચલો ફટાફટ હું દુકાને જઈને લઈ આવું, બરોબર. આપણે ગેસ આપણે જ્યાં રહેવી ને ત્યાં તો દુકાન હ પણ એ અત્યારે બંધ થઈ ગઈ હ, તો આપણે કે ગામમાં જવું પડશે. તો હા મહેમાનનું બાઇક લઈને જ જવું પડશે. આપણું બાઇક તો ગયું ગેસ ભજનમાં. આપણે જે અત્યારે જમવા જતા ને તો એ જગ્યાએ ભજન પણ છે, તો અત્યારમાં આપણે ગયા છે ભજનમાં બાઇક લઈને. અને અત્યારે ગેસ આપણે જવાનું છે આપણે બાપુને ત્યાં, કેમ કે ગેસ ત્યાં આગળ મહેમાન આવ્યા, બરોબર. મહેમાનનો ફોન આવ્યો કે ગેસ તમે અહીંયા આવો, અમે અહીંયા આગળ નહીં આવીએ, કેમ કે ગેસ અમે અહીં ખાવા બેઠા હતા. તો હવે આપણે અહીંયા જઈએ, ચલો ને કંઈ વાંધો નહીં, અહીંયા કન હવે કંઈ કંઈ ફેર પડતો નથી. તો ગેસ આપણે બાપુ ઘરે જઈએ અને મહેમાન જોડેથી બાઇક લઈને ગામમાં જઈને લઈએ મસાલા એમને હતું. તો ચલો કન્ટિન્યુ. તો ગાઈસ ફાઇનલી જો આ છે આપણા મહેમાન પદી, આપણો વિક્રમ ઠાકોર બંકો. ક્યાં ગામના હો?
વરખડિયા.
વરખડિયાનો બંકો. અને એક બંકા આમ બેઠા જો ઉચકીના. એ તો કંઈક જોવા ફોન, તમે બોલો ખાલી એમને જોવા દો.
ભાઈ નહીં રહેવા દેતા, તું લારી માગજે. તો આ દુકાન હે.
આખું લાલ થઈ ગઈ તમારી, મેકઅપ કરો લાગે.
મેકઅપ કર્યો એવું એમ ના?
ઉજાગરા, કાલના ઉજાગરા. પાણી વાળવા જ જવાનું.
એવું હે? તો ગાઈસ, આ મહેમાન રાતો રાત ઘરે જવાની વાત કરે અત્યારે ઠંડીના એડામાં પાણી પીરવા ડાયરેક્ટ.
આ બી હાલ જ જવાનું પાણી વાળવા.
હા, મેકઅપ કરીને આયા, લાલ થઈ ગયું આખું મોઢું, આખું બધું. ઉજાગરા ઉજાગરા. તો ગાઈસ, પદી વિફરેલો વાઘ ઉપડ્યો હવે રાતે રાતે ઘરે પાણી વારવા, એડામાં પાણી વારવા.
પાણી વારવા.
આ નવું બાઈક છોડાયું જો, નવું બાઈક છોડાયું હો ગાઈસ ફાઇનલી.
એરામ નહીં યાર.
જો હજુ મહિનો જ થયો હે, મહિનો નહીં થયો કે પંદર દાડા થયા જો.
પંદર દાડા. કેટલું ફરી ગયું ખબર હે?
હમ
દેખ, નવસો ને હોળ પંદર દિવસમાં.
સારું સારું, તને આવજો.
ત્રીસ મિનિટ, આ ત્રીસ મિનિટ.
ત્રીસ મિનિટ ધીમે ધીમે આવજો આવજો. Bye bye, tata, good night, tata, see you. જો દે જો દો. તો અત્યારે કે રાતે રાતે એક મહેમાન તો નાહી ગયા ઘરે, બરોબર? આયા એવા નાહી ગયા ખાઈને, અને એક મહેમાન બેઠા અહીંયા આપણી જોડે, એમને તો વાંધો નહીં બતાવવાનું. અને જો હુઈ ગયા બીજે તો ગોદડા ઉઠીને. અને હા ને એમને અત્યારે ચાર્જિંગ લેવા જવું પડશે આપણે ઘરે, બરોબર? કે એમના ફોનમાં ચાર્જિંગ નહીં એટલે તો ફટાફટ હું ચાર્જિંગ લઈને આપી દઉં અને ફોન ચાર્જિંગ કરી નાખી રહી જવું ને લેવા. તો અત્યારે ચાર્જિંગ લેવા માટે આવી ગયો છું આપણે ઘરે, બરોબર? તો મહેમાન ટાઈપ સી ચાર્જિંગ જોઈએ, બરોબર? તો ગોતવું પડશે હજુ તો. જો આટલું બધું લંગારો દોડેલું, આ ચાર્જિંગ લાગે ટાઈપ સીનું, તો જોઈ જોઉં. તો કે જો આ છે ટાઈપ સી, હળી જેલું હોય. આ રહ્યું એક જ ચાર્જિંગ ટાઈપ સીનું. બીજા બધા તો પેલી પહેલાં જમાનામાં આવતી હતી ને એ રીતે, એને શું કહેવાય મને નહીં ખબર. તો ચલો આ ચાર્જિંગ લઈને જઈએ ને આપીએ મહેમાનને, બરોબર? એટલે એમનો ફોન થઈ જાય ચાર્જિંગ. અને અત્યારે કહીશ આપણે મહેમાનને ચાર્જિંગ આપી દીધું. અને તમે કહીશ આ ગેમ રમી લી કોઈ દાડો? જો ફોનમાં કઈ સાપવાળી ગેમ રમવાનું ચાલુ હોય. અત્યારે હાથ સ્કોર થયા, હજુ એ છેલ્લા સ્કોર કરીએ. ફેસ લાઇટ બંધ કરવી પડશે પણ હવે તો નહીં થાય. તો જો ગાઈસ, અત્યારે દસ સ્કોર કર્યા, હવે જોઈએ કેટલા સ્કોર કરી શકો. આઉટ લ્યો, આઉટ. કેટલા સ્કોર થયા બધા જ ખરી? અઢાર હા કે કેટલા હા? અને ગાઈસ, સાપ એવી જગ્યાએ મરે પણ સ્કોર રખા દેખાતા નહીં. અઢાર કે ઓગણીસ જેવા કશે જીઓ એ. લ્યો જો દેણો, લ્યો તમારો આઈફોન. અને ગાઈસ, આજ તો આખા દાડાનો પવન બહુ ખતરનાક, પવન હિસાબે ઠંડી એવી જોરદાર પડે. જો દિવસે બપોરે કહેશે ને ઘરની બહાર આવીને તો એ ઠંડી લાગે, તડકામાં બેઠા ને તો ઠંડી લાગે આપણને. અને ઘરમાં જોઈએ તો ઘરમાં તો કઈ બહુ ગાંઠ ઠંડી લાગે, ગોદડું ઉઠીને બેહવું પડે એવી ઠંડી પડતી હતી. અને બાકી તો કહીશ આપણે ઘરની અંદર ટાઈસું નાખે ને તો ટાઈસું તો બહુ ઠંડી, એટલે ઠંડી વધારે અંદર ઠંડુ, બરોબર? અને અત્યારે રાતે જોરદાર ઠંડી પડી, તો આપણે જો સ્વેટર તો કાઢશું જ નહીં, એમને સ્વેટર પહેરવું પહેરવું રાખીને સુઈ જઈશું ગોદડું ઉઠીને. અને અત્યારે કહીશ રાતના બાર વાગે અને આપણે મહેમાન જોડે ગપ્પા લડાવવા બેઠા હતા, બરોબર? ફાંકા ફોજદારી કરતા હતા બેઠા બેઠા. તો અહીંયાથી ગેસ પાછો આવી ગયો શું કરે. અત્યારે કે છે ને વિડીયો એડિટ કરતાં કરતાં હું સુઈ જતો, બરાબર? ફોન પણ બધું સહીનું સહી પડી હતું અને અચાનક ગેસ આંખ ખુલી ગઈ ને તે હવે પાછો ફરીથી આપણે વિડીયો એડિટ કરી. અને ગેસ હું આ કેવી ચડી કે એની વાત જવા દો, કેમ કે ગેસ કાલના ઉજાગરા, કાલ ઠેઠ હા, ચાર સાડા ચારે હું તો હું અને તરત વહેલો સવારમાં આઠ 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 સાડા આઠ નવ વાગ્યા જેવું થયું હતું, જાગી ગયો હતો. તો એ વાંક કાલની વાંક ભેગી થઈ અને આજે ગેસ મોડા મોડા બાર વાગી ગયા. અને હજુ તો કહે છે ને તમારા ભાઈને વિડીયો એડિટ કરવાનો અને વાગે એવી છે, બરાબર? એટલે જિંદગી રમણ ભમણ. હજુ તો લગભગ એક તો વાગી જવાનો વિડીયો એડિટ કરવામાં. તો એક એક વાગે તો બે વાગે, ગમે એટલા વાગ્યા તો જોઈએ, એ તો ટાઈમિંગ ઉપર જાય બધી. તો બસ આજના બ્લોગનું આપણે અહીંયા જ એન્ડ કર્યું છે. જો તમને આપણો વિડીયો ગમ્યો હોય તો આપણી યુટ્યુબ ચેનલ કરી દીધો લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ અને મળીએ બીજા બ્લોગમાં. ત્યાં બાય.